ઓમ શ્રી રામ જય રામ જય જય રામ. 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 રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય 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 રામ. સિયાવર રામચંદ્ર ભગવાનની જય, મામા દેવની જય, દુધેશ્રી માની જય, પાર્વતી પતિ હર હર મહાદેવ હર. નહીં અને મહારોગ મટી જાય. જેણે રામ નામનો રસ પીધો છે, જેણે રામ નામનો પિયાલો પીધો છે અને જે રામ નામની ઔષધિને જાણે છે, એને ખબર છે કે રામ નામની ઔષધિથી હરેક અંગ પીડા મટી જાય અને ઘરમાં દરિદ્ર હોય ને એ પણ જાતું રહે. જે જે સંતોએ રામ નામ જપ્યા છે કે જલારામ બાપા રામ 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 કરી પ્રહલાદે રામ રામ જપ્યો, અને જે જે રામ નામથી ભજન કર્યું અને સતભજનની અંદર સતવર્તન કર્યું અને સતના વર્તનને આધારે આ આપણે સત્સંગ ગોઠવ્યો. આજ સત્સંગની અંદર બધા બેઠા છીએ કે સત્સંગ શું છે? મહાન કળા છે સત્સંગની. સતનો સંગ જેણે કર્યો છે અને જે સતને આધારે હાલે છે એને સત્સંગ કીધો છે. સતનામનું જે વર્તન થાય એને સત્સંગ કીધો છે.
પણ સતનામનું વર્તન કેટલું થાય એ મનુષ્ય માત્ર જાણે છે, નથી જાણતો એવી કોઈ વસ્તુ નથી. અને બધા કને સત્સંગ પડ્યો છે, બધા જાણે છે કે રામ નામની ઔષધિ ખરા ખંથી ખાવ, અંગ પીડા વાપે નહીં, મહારોગ મટી જાય. તો રોગ આવે શું કામ છે? રોગ આવવાનું કારણ હોય ને, કારણ કે જ્યાં આપણે સતને માર્ગેથી ઉતરી ગયા હોય, અસતને માર્ગે હાલતા હોય તો રોગ આવે, નકર રોગ ના આવે. જે મીરાબાઈએ ભજન કર્યું અને એની અંદર લે થઈ ગયા. આજે ભજન ગાયા સંતોએ બધાએ બહુ આનંદના ભજન ગાયા, પણ ભજન ગાયા એ ભજનની અંદર મોજ કેટલા માણી શકે એની વાત છે કે જે અંદર ઉતરી જાય, જે એની અંદર મોજ માણી લે અને મોજની અંદર એ મસ્ત બની જાય કે મન મસ્તાના ફરું દીવાના. હા, એ કે મન મસ્તાના ફરું દીવાના, કરું અમરાપુરની આશા. પણ આશા ન હોવી જોઈએ, કારણ કે આશા કોઈ વસ્તુની ન જોઈએ. ધર્મ, અર્થ, કામ ને મોક્ષ, તમે આશા જો કરો છો ત્યાં તમારો વાસ લાગી જાય. જ્યાં આશાનો જરિયો ઊભો થાય ત્યાં આપણી વાસના લાગુ પડે. નકા તો જીવને કહેવામાં આવ્યું કે માયા મન મરે માયા મરે મરમર જાવે શરીર, આશા તૃષ્ણા ન મરે કહી ગયા દાસ કબીર. એ કે આશા જ્યાં લાગી ગઈ ત્યાં તમારું વેરણ થઈ ગયું, પતન થઈ ગયું. છેલ્લા ડસકાના ખેલ સુધી તમે આશા કરો છો કોઈ પણ ચીજમાં કે ભજન કર્યો, ભાવ કર્યો, ભક્તિ કરી, એમાં કોઈ પ્રકારની આશા ન હોવી જોઈએ. નિષ્ક્રમ ભક્તિ હોવી જોઈએ. નિષ્ક્રમ ભક્તિ જેણે જેણે કરી છે એ ભક્તોના અત્યારે આપણે ભજન ગાઈએ છીએ, એના ઉદાહરણ દઈએ છીએ અને એના નામથી અત્યારે બેઠા થઈએ. અને હું પણ જે કાંઈ આ વાણી કરી રહ્યો છું, બોલી રહ્યો છું, એ બધી સંતોની વાણી ગાયેલી છે. જરિયો તો દીધો કે ભાઈ ધર્મ, અર્થ, કામ ને મોક્ષ, તો પણ કે ક્યાં છે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ? એના પાયા શું, મુદ્દા શું? પહેલા પ્રથમ ભજન ઉપાડ્યો તો કે પાંચ તત્વનું પિંડ છે, પચીસ પ્રકૃતિ છે, પાંચ બારી છે, ઘણી પ્રકારના ભજન ગાયા, કટારી ગાઈ. પણ કટારી કેવી હોવી જોઈએ જેને કાળજે લાગી કટારી ઉતરી અપરંપાર કે એને અપરંપાર કોઈ વસ્તુ ઉતરી જાય. જો ભજનની અંદર તમે અપરંપાર ઉતરી જાઓ, ભગવાનના ધ્યાનની અંદર અપરંપાર જ્યાં સુધી ઉતરી નથી જતા ત્યાં સુધી આપણી હરેક કામના અધૂરી રહી જાય છે. જે કરી કે મૂળદાસ બાપુ થઈ ગયા. મૂળદાસ બાપુએ જંગલની બહારે ઝોપડી વારીને બેઠા હતા અને એનો નિયમ હતો કે ચાર વાગે એટલે સ્નાન કરવું, સ્નાન કરી અને ભજનમાં બેસવું. હવે જ્યારે મૂળદાસ બાપુ ચાર વાગે સ્નાન કરવા પોતાના કુવા ઉપર જાય છે, અત્યારે તો આપણે કુવા કહીએ, પહેલા વાવ કહેવામાં આવતી હતી, પણ વાવને જ્યાં કાંઠે બેઠા છે, સ્નાનની તૈયારી કરે છે, ત્યાં એક લેડીઝ બાઈ આવી અને એમાં પડવાની તૈયારી કરે છે. જ્યારે પડવાની તૈયારી કરે છે ત્યારે બાપુ કહે છે કે બેટા શું કરે છો? તો દીકરી કહે છે કે બાપુ મારે આમાં પડી મરી જવું છે. બાપુ કે ભાઈ શું કામ, કારણ શું? તો કે બાપા કારણ કહેવાય એમ નથી, મારે જવું છે અને મને મરવા દ્યો. તો કે ના બેટા તું કારણ બોલ. તો કે કારણ એવો છે કે મારો પગ લપટી ગયો છે અને કોઈને કહેવાય એમ નથી, અને કહેવા જાઉં તો સામે માણસ માથા વારે છે, મારા મા બાપને મારી નાખે એમ છે, એના કરતાં હું મરી જાઉં બરાબર. તો કે બસ બેટા આટલી જ વાત છે? તો કે હા બસ આટલી જ વાત છે બાપુ. કે તો કે મરવાની જરૂર નથી બેટા, આમાં બે જીવ છે, તારો જીવ બચશે, અંદરનો જીવ બચશે, એના કરતાં તું ઘરે પાછી જા અને કોઈ પૂછે ના તો મારું નામ દઈ દેજે કે મૂળદાસ બાપુનું. એટલે કીધું કે સંત બીજ પલટે નહીં અવતરે ઊંચ નીચ ઘર. સંત બીજ પલટે નહીં ઉતરે ઊંચ નીચ ઘર, આખરી સંતનો સંત કે. તો એ સંત હતા, સંતે સમાગમ કર્યો અને ત્યારે કીધું કે ભાઈ બેટા તું ઘરે પાછી જા અને કોઈ પૂછે ને તો મારું નામ દઈ દેજે. જ્યારે આ સમો ભજ્યો હશે અને આ સમા ઉપર એ સંત ઉપર કેવી કષ્ટી આવીને પડી હશે. જ્યારે મૂળદાસ બાપુની કષ્ટી જ્યારે બહાર આવી અને ખબર પડી ત્યારે એ ગામના માણસો કીધું કે આ સાધુ બાબાઓ આવું કાર્ય કરે છે.
તો એને મારવો જોઈએ અને બારે કાઢવો જોઈએ ગામથી. હવે ગામના બધા મળી અને તૈયાર થઈ ગયા અને બાપાને તો ભાઈ બારે કાઢ્યા, પોતે ગધેડા ઉપર વેહાર્યા, ખાહડાના હાર પહેરાયા. અને દીકરી જોયેલી, દીકરી કે બાપા એના કરતા તમે સાચું કહી દો તો કે ના બેટા સાચું ન કહેવાય, એ તો આ જગત છે કે આ જગત આમે હાલે ને આમે હાલે, જેમ પવન ફરે ના એમ હાલે કે, જેમ પવન ફરે ના એમ હાલે કે આ જગત છે અને આ જગતને હાલવા દેવાય, કાંઈ વાંધો નહીં. આ એક દિવસ ખાહડાના હાર પહેરાવશે, બીજે દિવસ ફૂલના હાર પહેરાવશે. હવે બાપુએ વિચાર કર્યો કે ગામથી બહાર કાઢી નાખ્યા તો મારો એક શિષ્ય છે અને ત્યાં જાઓ, કદાચ એ તો રાજા છે અને અને રાજાને પ્રજાની જે ધ્યાન રાખતો હોય એને ખબર હોય બધી. એટલે મૂળદાસ બાપુ જામનગર આયા જામ સાહેબ પાસે, અને જ્યાં જામ સાહેબ પાસે આયા, જ્યાં જામનગરની અંદર, ત્યાં તો રાજા સાહેબ કચેરી ભરીને બેઠા હતા અને બીજા સાધુ અને મહારાજાને બેહારીને બેઠા હતા કે ભાઈ બાપુએ તો અમારા એ ખરાબ કામ કર્યું છે, એટલે કઠી તોડી નાખી દીધી છે અને હવે તમે કઠી બંધાવો. બાપુ બીજા ગુરુ ધારણા કરે છે બીજા કનેથી, અને ત્યાં મૂળદાસ બાપુ પહોંચ્યા અને મૂળદાસ બાપુએ કીધું કે ભાઈ તમે રાજાને ખબર આપો કે તમારા ગુરુદેવ આવ્યા છે. જોજો ખરાબ વાત હોય ને તાબડતોબ પહોંચી જાય, સારી વાત હોય તાબડતોબ પહોંચી જાય, મધ્યમ વાત હોય ને એ રોકાઈ જાય. ખરાબ વાત હતી એટલે તાબડતોબ બાપુ કને પહોંચી ગઈ અને બાપુએ કઠી તોડી નાખી અને બીજા ગુરુ ધારણ કરવાની વાત કરી. ત્યાં મૂળદાસ બાપુ આવ્યા અને આ પહેરેદારો એમને જવા નથી દેતા. ત્યારે બાપુ કહે છે કે ભાઈ તું કે એને કે મારે આવવું છે, કામ છે, મળવું છે. છતાં પહેરોદારો નથી જવા દેતા. એટલે બાપુ પહેરોદારાને મૂકી અને નીકળે છે. ત્યાં જુએ છે કે એક બિલાડી મરલ પડી છે, એના બચ્ચા એની પાછળ કરગરે છે. જ્યારે બચ્ચા કરગરતા હતા અને બિલાડી મરલ હતી તો બાપુએ બિલાડીને ઉપાડી અને સીધા અંદર હાલ્યા ગયા. અંદર હાલ્યા ગયા, જોયું તો બાપુ તો કચેરી ભરીને બેઠા અને બીજા સંતકને કઠી બંધાવે રહ્યા. તો આ બાપુને આયા જોયા એટલે જામ સાહેબના જે કઠી બંધાવનારા સંતો બેઠા હતા, એણે કીધું ભાઈ જો આ તમારા તો બાપુ આવી ગયા, આ તો કેવા કામ કર્યા છે, એને બારા કાઢો બારા કાઢો. કે બાપુ કે ભલે કાંઈ વાંધો નહીં, જો તમારે કઠી યા કને બંધાવતા તો યા કને બંધાવો, ગુરુ ધારણા હું કરતા તો હું કરો, પણ હવે તમારા જે ગુરુ કઠી બાંધે રહ્યા એમને કયો કે આ બિલાડી જે મરી ગઈ છે એના બચ્ચા ટરોરે છે એને સજીવન કરી દો. સજીવનની વાત આવી ત્યાં એ સંતો કે ભાઈ આ અમારું કામ નથી, હા કે આ અમારું કામ નથી, આ સજીવન અમારાથી ન થાય, જો તમે લઈ આવ્યા છો ને તમારા હાથમાં હોય અને તમે સજીવન કરતા હો તો કરી દો. બાપુ કે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારાથી ન થતું હોય તો લાવો પાણી. જળ લીધું હાથમાં ને જળમાં મંત્ર ભરી અને નાખ્યા અને બિલાડીને સજીવન કરી. બિલાડીના બચ્ચાને ધોરાવા માંડી અને જામ સાહેબને ખબર પડી કે ઓહો આ તો ખોટો થઈ ગયો, હા તો કે આ તો ખોટો થઈ ગયો. બાપુ કે હવે એ મારી ભૂલ થઈ ગઈ ને મેં કઠી નાખી દીધી છે, જે કઠી નાખી દીધી છે એ કઠી પાછી મને બંધાવી દ્યો. બાપુ કે ભાઈ એ વેળા ગઈ કે હા એ સમય હતો, એ સમય કે જાતો રહ્યો અને તે જો આયા કને ગુરુ ધારણા કરતો હતો કર, પણ તું તો રાજા છો, પ્રજાનો પાલનહાર, જો પાલનહાર જો મને નથી સમજતો તો પ્રજા મને શું સમજે? જગતનો પાલનહાર ના સમજે તો પ્રજા તો મને કાંઈ સમજવાની નથી ના કે. એટલે હવે આ પ્રશ્ન ઊભો થયો ને આની આ વાત પાછી તાબડતોબ જ્યાં બાપુને મઢીએથી કાઢી મૂક્યા હતા એ ગામમાં પહોંચી ગઈ. પહોંચી ગઈ એટલે ખબર પડી તો માણસોએ વિચાર કર્યો કે ઓહો આપણે તો ખોટું કર્યું, બાપુએ તો બિલાડીને સજીવન કરી દીધી હતા. એના માણસો ફૂલ હાર લઈ અને બાપુને તેડવા એક બાપુ હાલો અમારી ભૂલ થઈ ગઈ. એટલે આ જગત છે, જગત જે બાજુ પવન ફરે ના એ બાજુ હાલે. નકાતા અહીંયા જેસલ જાડેજા બેઠો છે કચ્છમાં, આ અંજાર બાજુમાં જ થાય, અને કીધું છે કે ભાઈ તોરલે ત્રણ નર તારિયા સંસદીઓને સધીર જેસલ જગનો ચોરટો ને પળમાં કીધો પીર. આ પીરાણો તાબડતોબ પ્રગટ થઈ ગયો હશે કે તોરાદે મળ્યા અને પીરાણો પ્રગટ થઈ ગયો કે જો જેસલે એવા એવા કાર્ય કર્યા, એવા એવા કામ કર્યા, અને તોરાદાને કહેવું પડ્યું કે ભાઈ તારા પાપને પ્રકાશ, હા તારા ધર્મને સભાર.
જ્યાં આવા આવા મુદ્દા દેવામાં આવ્યા છતાં આપણે સત્સંગ કરીએ, આપણે ભજન કરીએ, આપણે કીર્તન કરીએ, છતાં આપણામાં ફેર નથી આવતો. નકા તો કે કે ભાઈ ચિત્ત ચટક લાગ્યા વિના રીઝે નહીં કીર્તાર, ઈરમાંથી ભમરી બને મનુષ્યને કેમ લાગે વાર. માનવ દેહ નથી સુધરતો તો ચિત્ત અને ચટક લાગ્યું નથી ને ભગવાનમાં, ભક્તિમાં ચિત્ત અને ચટક નથી લાગતું ત્યાં સુધી મારામાં અધુરાશ છે. બાકી તો આ બધા બેઠા છે ધ્યાન દઈને તો બધાના ચિત્ત લાગેલ છે એટલે બધા પરિપૂર્ણ છે. પણ ચિત્ત ચટક લાગ્યા વિના કે રીઝે નહીં કીર્તાર, ઈરમાંથી ભમરી બને મનુષ્યને કેમ લાગે વાર. તો માનવ મેરામણ એ ટાઈપનું છે કે માનવને જ વાર લાગે છે અને માનવ માનવમાં ભૂલી જાય છે. નકર તો ગીતાજીમાં કૃષ્ણએ કીધું છે અર્જુનને કે આ વિરાટ સ્વરૂપ અર્જુન મેં તને જ બતાડ્યું, બીજા કોઈને નથી બતાડ્યું. પણ છતાં એક સૂર્યને બતાડ્યું કે વિરાટ સ્વરૂપ સૂર્યને બતાડ્યું, સૂર્યએ મનુને બતાડ્યો, મનુએ ઈશ્વાકુને બતાડ્યો, ઈશ્વાકુએ આ ગુરુઓને બતાડ્યો, એના પછી કે પેક પડ્યો છે. શાસ્ત્ર એમ કહે છે કે પેક પડ્યો છે, પછી તો જે જાણતા હશે એને ખબર હશે. નકા તો કહેતા કે ભાઈ લાખોમાં લાધે નહીં, કરોડોમાં કોકને સૂજે, આવા નુરીજન કોક મળે જેના માથે હોય ભક્તિના મોડ કે એને કે કરો હાથોની જોડ કે. હા, આ કોક ન રોય શબદ વિહોણા. શબદનું ભજન એક આવ્યું હતું કે જેને શબદ અને સુરતાનો જેણે સંગ કરી લીધો હોય, જેણે શબદ અને સુરતાને સાંધી લીધી હોય, એને પછી કાંઈ કરવાની જરૂર નથી પડતી. સાહેબે એક સાખીમાં કીધું છે કે ભાણ કે ભટકીશમાં મથી જોને મનની માય, સમજીને કરીશ તો કે તારે કરવું નહીં પડે કાંઈ કે. સમજીને કરીશ તો કે તારે કાંઈ નહીં કરવું પડે, પણ સમજણ વગર જાય છે બધું. માટલા નળ હાલતો હોય અને માટલું ઊંધું રાખીએ એટલે પાણી બહાર જાય, પણ જો માટલું નીચે બરાબર હોય તો પાણી અંદર ભરાઈ જાય. ભગતે નેભાળો પકાયો, નેભાળાની અંદર સમજી લો કે બિલાડીના બચ્ચા રહી ગયા.
અને બિલાડીના બચ્ચાને જે એ સજીવન કર્યા અને એમાંથી જે મંત્ર દેવામાં આવ્યો પ્રહલાદને, રામ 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 રામ, આ રામ રામ રટતા જો પાર પડી ગયા તો આવા કે સંતો થઈ ગયા. વાલ્મીકી ઋષિને કહેવામાં આવ્યો, જે વાલ્મીકી ઋષિએ રામાયણ આગોતરી લખી નાખી, રામચંદ્ર ભજ મન કૃપાલુ ભય ભવ હદ્ય દારુણમ. હા, રામચંદ્ર રામાયણ આગળથી વાલ્મીકી ઋષિએ લખી નાખી, નકર વાલ્મીકી કે વાલ્ય લૂંટારો કહેવાતો. લૂંટ મારતા કેવું કે ભાઈ આખો દી લૂંટ કરી અને જાવું અને ઘરનાને ખવડાવવું. જ્યાં એમાં નારદજી મળ્યા, નારદજીએ કીધું કે ભાઈ આ તું જે કરી રહ્યો છે એ બધું બરાબર છે, પણ આમાં તારું શું? જે આપણે કરી રહ્યા છીએ એમાં આપણું શું? નારદજીએ કીધું કે ભાઈ તું કરી તો રહ્યો છો, આ પાપના પોટલા બાંધે છો, બસો ગ્રામ શેર અનાજ ખાવું, એના કરતાં તું તારા ઘરવાળાને પૂછી જો કે ભાઈ આમાં પાપના ભાગીદાર થશે ખરા? વાલિયાને એમ થયું કે ના ભાઈ તું ભાગી જાય, તારે કાંઈ મને દેવું નથી. ના ના કે મારે તમને દેવું જ છે અને હું દેવા જ આવ્યો છું. તો કે ના તમે ભાગી જાશો ભાગી જાશો તો મને બાંધતો જા ઝાડ સાથે. હવે નારદજીને બાંધી દીધા ઝાડ સાથે અને વાલ્મીકી ઘરે આવ્યા. ઘરે આવીને પૂછા કરી મા બાપને. મા બાપને કીધું કે ભાઈ તમે આ ઘરે લઈ આવો છો પાપની કમાણી મારી કૂટીને, એમાં ભાગીદાર થશો ના? મા બાપે ના પાડી કે નહીં ભાઈ એમાં અમે ભાગીદાર નથી થવાના, તું પાપની કમાણી લઈ આવ કે કમાઈને લઈ આવ કે મહેનત કરીને લઈ આવ, અમારે ખાવાથી કામ, અમે તને મોટો કર્યો, જન્મદાતા છે. આપણે કહીએ ને કે પ્રથમ ગુરુ માત પિતા, તમે કે જન્મદાતા છો અને અમે જન્મદાતા થઈ કે તું કેમ કરીને લઈ આવે એનાથી અમારે મતલબ નથી. પછી ઘરવાળાને પૂછ્યું, ઘરવાળી કે ભાઈ તમે કમાઈને લઈ આવો ને અમે ખાઈએ, એમાં પાપના ભાગીદાર અમે નથી. છોકરાને પૂછ્યું, છોકરે ના પાડી. તમામ તરફથી ના આવતા વાલ્મીકી પાછો ગયો અને પાછા જઈ અને કીધું કે ભાઈ આ લોકો તો પાપના ભાગીદાર નથી થતા, તો પછી તો પછી તું શું કામ પાપના પોટલા બાંધશો? નારદજી કહે છે. ત્યારે વાલ્મીકી બેસી જાય છે અને વાલ્મીકી કહે છે કે તમે મને મંત્ર આપી દો અને હું મંત્રના જાપ કરું. ત્યારે નારદજીએ મંત્ર આપ્યો છે રામ નામનો, અને રામ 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 કરવા માંડી ગયા. નકા તો કીધું ના કે મહામંત્રનો મહિમા મોટો કે વખાણો બ્રહ્મના ભેદને કે.
બોલ્યા બોલ્યા કે માર્કુંડ ઋષિ કે શિવજીએ મહાશક્તિને આપ્યો, મહામંત્રનો મહિમા મોટો કે વખાણો ભ્રમના ભેદને. હવે જ્યાં ભ્રમણા મટતી નથી મારી, તો હું કેવી રીતે તરી શકું? જ્યાં મારી પોતાની ભ્રમણા ન મટે તો તરવાનો કોઈ આધાર જ નથી ને. નકર મનુષ્ય દેહ વરી વરીને મળવાનો નથી. લખ ચોર્યાસીમાં તો જવાનું જ છે. પણ જો લખ ચોર્યાસી મટાડવી હોય અને વરી વરીને જન્મ ના લેવો હોય તો એની અંદર સમાઈ જવું પડે. જેમ કોઈ કાર્ય આપણે કરીએ છીએ પ્રેમથી, ભાવથી, અને એ એ ભાવને આધારે જ્યારે એ એ વસ્તુ બનતી હોય તો જે આપણે ભજન ભાવ જે કરતા હોય એની અંદર જો આપણે સમાઈ જતા હોય ને તો લખ ચોર્યાસી મટે. નકર લખ ચોર્યાસી મટાડવી મુશ્કેલ છે, કારણ કે કર્મને બંધન તો સહી જ, ડગલે ને પગલે કર્મ થાય છે. જય સિયારામ, જય મામાદેવની.